જય ભીમ, જય વાલ્મીકી. મારું નામ પારસ પેડિયા, હું રાજકોટ કામદાર યુનિયનના આગેવાન છું. આજે અમે લોકો રાજકોટ મહાનગરપાલિકાના વિવિધ મુદ્દાઓ લઈને ધરણા ઉપર બેઠા છીએ. આ ધરણાનું સ્થળ છે રાજકોટ સિવિલ હોસ્પિટલ, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા પાસે અમે ધરણા પર બેઠા છીએ. અમારી ખૂબ જ યોગ્ય માંગણી અમે ધરણા પર બેઠા છીએ. રાજકોટ મહાનગરપાલિકામાં કાયમી સફાઈ કામદારની ભરતી 27 વર્ષ પછી 532 લોકોની મંજૂર કરવામાં આવી છે. ગુજરાતમાં પ્રથમ વખત આ ભરતી કરવામાં આવી રહી છે, ત્યારે રાજકોટ મહાનગરપાલિકાના સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન શ્રી જયમીનભાઈ ઠાકર દ્વારા આ ભરતીની જાહેરાત કરવામાં આવી હતી કે ભાઈ, રાજકોટ મહાનગરપાલિકામાં જે ભરતી કરવામાં આવી હતી, પારસભાઈ પેડિયા જે યુનિયનના પ્રમુખ છે તેની અધ્યક્ષતામાં કરવામાં આવે છે, તેની રજૂઆતને ધ્યાનમાં રાખીને કરવામાં આવે છે. પરંતુ રાજકોટ મહાનગરપાલિકાએ ગુજરાતના કોઈ પણ જગ્યાએ નિયમો નથી એવા આ ભરતીમાં નિયમો રાખ્યા છે. એમાં નિયમો એવા રાખ્યા છે, જેના ઘરમાં ભૂતકાળમાં જેના માતા પિતા, દાદા દાદીએ સફાઈ કામદારની નોકરી કરતા હોય તે જ ઉમેદવાર ફોર્મ ભરી શકે. આ ખૂબ જ ગેરબંધારણીય નિયમ છે, આ નિયમ રદ કરવો જોઈએ. બીજો મુદ્દો મારો એ છે કે પાર્ટ ટાઈમનો નિયમ રાખ્યો છે. પાર્ટ ટાઈમનો નિયમ રાખી અને તેમાં જે પગારનું ધોરણ છે એ લઘુત્તમ વેતન, સરકારના લઘુત્તમ વેતન મુજબ પગારનું ધોરણ રાખ્યું છે, જે એ પણ એક ગેરબંધારણીય નિયમ છે. કારણ કે લઘુત્તમ વેતન મુજબ જો પગાર આપવામાં આવે તો સરકારશ્રીનું અત્યારે લઘુત્તમ વેતન 244 રૂપિયા રોજ છે, એમાં એનો પગાર આશરે 7,400 રૂપિયા થાય અને પીએફ પીએસઆઈ કપાતા એના હાથમાં આવે 6,000 રૂપિયા. તો 6,000 રૂપિયામાં સફાઈ કામદારનું કઈ રીતે ગુજરાન ચાલે? એટલા માટે એ નિયમ હટાવી અને સરકારના નીતિ નિયમ મુજબ જે 21,100 રૂપિયા પગાર છે પેલા 5 વર્ષ માટે, પછી કાયમી કરવા. બીજો મુદ્દો અમારો એ છે કે રાજકોટ મહાનગરપાલિકામાં કાયમી સફાઈ કામદારોના જે બોગસ મેડિકલના કૌભાંડો થયા હતા, એ બોગસ મેડિકલમાં અમારા દ્વારા આ જગ્યા ઉપર ધરણા કરવામાં આવ્યા હતા અગાઉના દિવસોમાં, પહેલાંના દિવસોમાં, ભૂતકાળમાં. ત્યારે તબીબી અધિક્ષકે આરએમસી કમિશનરને 11/7ના રોજ એક લેટર લખ્યો હતો કે ભાઈ, જે લોકોએ કૌભાંડો કરેલા છે, જે બોગસ મેડિકલ સર્ટિફિકેટ રજૂ કર્યા છે, તેના પર પોલીસ ફરિયાદ દાખલ કરવામાં આવે. આજે 5-5 મહિના થઈ ગયા હોવા છતાં રાજકોટ મહાનગરપાલિકા દ્વારા, ના કમિશનર સાહેબ દ્વારા, પોલીસ કમિશનર દ્વારા પોલીસ ફરિયાદ દાખલ કરવામાં નથી આવી, એટલે એમાં પોલીસ ફરિયાદ દાખલ કરવામાં આવે. ચોથો મુદ્દો અમારો એ છે કે જ્યારથી રાજકોટ મહાનગરપાલિકામાં કોન્ટ્રાક્ટ પ્રથા ચાલુ થઈ છે ત્યારથી લઈ વર્તમાન સમય સુધી એક પણ કામદારોના ખાતામાં પીએ પીએસઆઈ બોનસ જેવી રકમ જમા નથી થઈ અને એ બધાય કૌભાંડો છે, એ કૌભાંડો જે કરે છે જે પણ અધિકારીઓ, જે પણ કોન્ટ્રાક્ટર, એના પર પોલીસ ફરિયાદ દાખલ કરવામાં આવે, એના પર પગલાં લેવામાં આવે અને તમામ જે પૈસાના જે કૌભાંડો થયા છે કામદારોના, એ કામદારોના ખાતામાં જમા કરવામાં આવે. જો આ તમામ મુદ્દાને લઈને રાજકોટ મહાનગરપાલિકા યોગ્ય નહીં કરે તો આવનારા દિવસોમાં આ આંદોલન ઉગ્ર આંદોલન બનવાનું છે અને જેમાં જે પણ પરિસ્થિતિ ઊભી થશે એ તમામ જવાબદારી રાજકોટ મહાનગરપાલિકાની રહેશે. આ બાબતની તંત્ર અને શાસક પક્ષ ગંભીર નોંધ લે.